પશુપાલન વ્યવસાય એવો છે કે એમાં તમને કોઈ એજ્યુકેશનની જરૂર નથી હોતી. મેં કહ્યું એ પ્રમાણે તમે જેમ જેમ પશુપાલન કરતા જાઓ એમાં તમને બધી આગવી સૂઝ આવતી જાય. તો જેવું નવું અપડેટ આવે એટલે આપણે તરત જ સીધું અપડેટ કરી દઈએ છીએ, કેમ કે એમાં કંઈક નવું આવ્યું હોય તો તમને વાપરવા મળે. તો આ તો જીવતા એનિમલ્સ ઉપર આપણે વ્યવસાય કરી રહ્યા છે, તો એમાં પણ અપડેશન બહુ જરૂરી છે.
હમ
એકચ્યુઅલી કહેવાય છે ને કે કુદરતી પરિસ્થિતિઓ સામે કોઈ પણ ટકી શક્યું નથી. તો લગભગ ઢીચણથી ઉપર સુધી પાણી આવી ગયા.
હમ
મારે અડધી રાત્રે બધા કેટલ્સને બહાર લઈ જવા પડ્યા. તો એ સમય દરમિયાન ના છૂટકે આપણું મન નહીં હોવા છતાંય મારે ત્યાંથી ને ત્યાંથી બધા કેટલ્સ વેચવા પડ્યા, કારણ કે ઢીચણથી ઉપર પાણી હતું, ગાયોના આંચળ સુદ્ધા પાણીમાં ડૂબાઈ ગયા. તો દર વર્ષે લગભગ ચાલીસથી પિસ્તાળીસ લાખનું અજરપુરા ડેરીમાં અમે દૂધ ભરાવતા હતા. અને જ્યારે અમે પશુપાલન શરૂ કર્યું તો બાર ગાયોની જે ખેતીની સહાય છે એ લઈને કરેલું, પણ હવે એ સહાય પણ લાઈફમાં એક જ વખત મળે, એટલે હવે બીજી વખત ઊભા થવા પ્રયત્ન કરી રહ્યા છે.
હમ હમ એક જ વાર મળે. હમ.
હું પશુપાલનમાં સાતથી આઠ વર્ષ ટકી શકી એનું એક કારણ છે બાય પ્રોડક્ટ, કે જે ગાયને આપણે આત્મનિર્ભર બનાવી.
કઈ કઈ પ્રોડક્ટ છે?
કોઈ પણ વસ્તુ તમે શીખ્યા તો શીખ્યા પછી પોતે જો અનુકરણ કરો, પોતે અનુભવ કરો, એ જ વસ્તુ તમને સાચું શિક્ષણ આપશે.
હમ હમ
અમે પોતે જ અમારા ગુરુ છે. મેં કહ્યું ને કે મેઇન ફેક્ટર એ જ છે કે પશુપાલન કરતો છોકરો હોય એના લગ્ન ના થાય.
હમ હમ
બીજી વાત કે કુદરતી આફત જેમ આવી મારી આફત આવી એ પ્રમાણેની જો કોઈ પણ નવી જનરેશનને આવી આફત આવે તો ફરીથી ઊભા થવાની કોશિશ ના કરે.
હમ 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 શ્વેત ક્રાંતિમાં જે જિલ્લાનો સૌથી વધારે ફાળો છે એવા આણંદમાં અમે આવ્યા છીએ અને આણંદમાં પણ જે અહીંયાની મહિલાઓ છે પશુપાલનથી એકદમ મસ્ત કામ કરી રહ્યા છે. અને શ્વેત ક્રાંતિની વાત કરીએ એટલે આપણને ખબર છે કે આપણો દેશ કઈ રીતના એનાથી ઊંચો આવ્યો છે. આણંદમાં સૌથી મોટી Amul ડેરી પણ છે અને અહીંયાની જે મહિલાઓ છે એ મોટાભાગે પશુપાલન સિવાય પણ આધુનિક રીતના એમાં આગળ વધ્યા છે.
શું થયું? શું થયું? શું જોવો? ફોનમાં કેમ ક્લિયર નહીં દેખાતું? કેમ આવું દેખાય?
એટલે અનેક એવી સ્ટોરી છે કે જેમાં ગાય માત્ર ખાલી એને દૂધ માટે જ નહીં પણ એની જે બાય પ્રોડક્ટ છે એ પણ બનાવવામાં આવે અને એનો પણ વેપાર કરવામાં આવે.
ચોખ્ખું ચમ નહીં દેખાતું?
એટલે જો કોઈ પણ વ્યવસાય છે એમાં થોડું વિજ્ઞાન પણ એડ કરવામાં આવે તો ક્રાંતિ લાવી શકીએ છીએ ને એવી જ એક સ્ટોરી તમારા સુધી આજે પહોંચાડવી છે. ગાયત્રીબેનની સ્ટોરી છે અને અમે એમના ફાર્મ પર આવ્યા છીએ, એમની સાથે વાત કરીશું. તમને ખબર પડશે કે જો એક મહિલા ઠાની લે, એક મહિલા વિચાર કરે કે એને ક્રાંતિ લાવવાની છે એના વિસ્તારમાં, એક મહિલા એવો વિચાર કરે કે એને પશુપાલનમાં કંઈક નવું કરવાનું છે, તો શું થઈ શકે એ બતાવીશું તમને. આ ગાયત્રીબેન છે અને ગાયત્રીબેન સાથે વાત કરીશું. આવો, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ગાયત્રીબેન, અમે બહુ જ બધી સ્ટોરીઝ તમારી સાંભળી છે અહીંયાના રિપોર્ટર પાસેથી, અમે બહુ જ બધા ફોટોઝ જોયા છે. સૌથી પહેલો એવો સવાલ છે કે અત્યારે તો અમે આયા તો ગાયો ઓછી દેખાય છે, થયું શું?
એકચ્યુઅલી કહેવાય છે ને કે કુદરતી પરિસ્થિતિઓ સામે કોઈ પણ ટકી શક્યું નથી. તો મારે એક એવો સમય આવ્યો કે ઓગસ્ટ એન્ડમાં જે વધારે વરસાદ પડ્યો એ સમય દરમિયાન પાછળથી શેઢી નદીના પાણી છોડવામાં આવ્યા અને આગળ રોડ ઊંચો છે એના કારણે, અને એક ફાર્મરે પાટિયાની વોલ કરીને એનો જે વહેણ છે એને રોકવામાં આવ્યું, તો પાછળથી શેઢી નદીના પાણી આગળથી પણ બેક થયા અને પાછળથી પણ એટલા, તો લગભગ ઢીચણથી ઉપર સુધી પાણી આવી ગયા.
હમ
મારે અડધી રાત્રે બધા કેટલ્સને બહાર લઈ જવા પડ્યા, પણ મારી પાસે એટલી જગ્યા નહોતી કે હું કેટલ્સને બાંધી શકું. લગભગ ત્રીસેક એનિમલ્સ બંધાય એટલી જ મારી પાસે જગ્યા હતી. તો એ સમય દરમિયાન ના છૂટકે આપણું મન નહીં હોવા છતાંય મારે ત્યાંથી ને ત્યાંથી બધા કેટલ્સ વેચવા પડ્યા, કારણ કે ઢીચણથી ઉપર પાણી હતું, ગાયોના આંચળ સુદ્ધા પાણીમાં ડૂબાઈ ગયા.
હમ
તે સમય દરમિયાન જે લીલો અને સૂકો ચારો છે, મારું કેટલ ફીડ છે, બધું જ પલળી ગયું. તો ગાયોને ખવડાવવાનો પ્રોબ્લેમ, એમને રાખવાનો પ્રોબ્લેમ, પાણી પીવડાવવાનો પ્રોબ્લેમનો એ એ પ્રોબ્લેમના સોલ્યુશન કરવા માટે થઈને મારે ના છૂટકે ગાયો બધી વેચવી પડી.
હમ હમ ગાયત્રીબેન, આ વિસ્તારમાં જે છે પશુપાલન ખૂબ સારી રીતના કરે છે, મોટી ડેરી છે એટલે અહીંયાથી દૂધ પણ ખૂબ જાય છે.
કે
તમને આ વિચાર કે ક્યારે આવ્યો કે તમારે આ વ્યવસાયમાં જોડાવવું છે અને સાથે જ કેટલા વર્ષથી તમે કરો છો, કેટલું ટર્ન ઓવર છે, કેટલું દૂધ અહીંયાથી જાય છે?
હમ બે હજાર સોળમાં અમે પશુપાલન વ્યવસાય શરૂ કર્યું. અહીંયાથી જે દોઢ કિલોમીટરના દૂર એક ફાર્મ છે જે રેન્ટ પર રાખ્યું અમે.
હમ હમ
દોઢ વર્ષ અમે ત્યાં પશુપાલન કર્યું, કારણ કે કોઈ પણ ધંધો આપણે જો કરતા હોઈએ તો રિસ્ક ફેક્ટર બહુ કામ કરે છે.
હમ હમ હમ
એટલે એમ થાય કે પશુપાલન કદાચ આપણને ના આવડે અને વરસ બે વર્ષમાં આપણે જો ક્લોઝ કરી દેવાનું થાય તો આપણી જે ખેતર જે છે, ખેતરમાં આપણે જો પશુપાલનના માટે શેડ ને આ તે બધું કરીએ તો એની ફળદ્રુપતા પર અસર પડી જાય, કદાચ જો ક્લોઝ કરી દેવાનું થાય તો.
હમ
એટલે પહેલાં શીખી લેવું બહુ જરૂરી છે. એટલે અમે ત્યાં રેન્ટ પર રાખી અને પશુપાલન વ્યવસાય શરૂ કર્યો અને બરાબર ફાવટ આવી ગયા પછી એમ થયું કે ઓકે, હવે આમાં આપણે કન્ટિન્યુ કરી શકીએ.
હમ
એટલા માટે થઈને આ પોતાની જગ્યા ઉપર શેડ બાંધી અને બે હજાર અઢારમાં અમે અહીંયા મૂવ થયા. અને મૂવ થયા જ્યારથી સોળથી શરૂઆત કરી, સોળથી લઈને ચોવીસ સુધી કોન્સ્ટન્ટ નંબર વન ઉપર અજરપુરા ડેરીમાં અમે દૂધ ભરાયું.
હમ
પણ જે ઓગસ્ટ એન્ડમાં વરસાદ પડ્યો એમાં મારા પગ ભાંગી નાખ્યા. કહેવાય ને કે કુદરતી જે આફત છે તો ભલભલાના ટાંટિયા તોડી નાખે.
હમ હમ
તો એ પરિસ્થિતિમાંથી અત્યારે અમે બહાર આવવા પ્રયત્ન કરી રહ્યા છે. અને જ્યારે અમે પશુપાલન શરૂ કર્યું તો બાર ગાયોની જે ખેતીની સહાય છે એ લઈને કરેલું, પણ હવે એ સહાય પણ લાઈફમાં એક જ વખત મળે.
હમ હમ એક જ વાર મળે. હમ
એટલે હવે બીજી વખત ઊભા થવા પ્રયત્ન કરી રહ્યા છે. એટલે એકલા પશુપાલન ઉપર આપણે ઊભા નહીં થઈએ, કારણ કે આજે અત્યારની જે પરિસ્થિતિઓ જોયા પછી એવું લાગે છે કે કેટલ ફીડ, લીલો સૂકો જે ઘાસચારો અને એના પાછળ લેબર અને ઉનાળાની અંદર જ્યારે લાઇટ બિલ એટલા બધા આવતા હોય તો આ બધા જ ફેક્ટર જે ખેડૂતોના જે પર એનિમલ જે એનું કોસ્ટિંગ છે એ વધારવા માટે જે કામ કરી રહ્યા છે.
હમ હમ હમ
એટલે એકલા પશુપાલન ઉપર તો કોઈ પણ માણસ નિર્ભર નહીં રહી શકે.
હમ
એટલે હવે થોડું બ્રીડિંગ ઉપર કામ કરવું પડશે કે ઓછા પશુ વધુ દૂધ ઉત્પાદન આપે અને એની સાથે સાથે આપણે દેશી ગાયોને પણ રાખીશું, કારણ કે જો દેશી ગાયો નહીં હોય તો પ્રાકૃતિક ખેતી પણ નહીં રહી શકે, આપણી જે જમીન છે એ પણ નહીં રહી શકે, કારણ કે આપણે અત્યારે જે ખાઈ રહ્યા છે લિટરલી ઝેર ખાઈ રહ્યા છે. તો દેશી ગાયો અને ક્રોસ બ્રીડ, એમાં પણ સારી બ્રીડ એટલે ઓછું ઓછી ગાયો અને વધુ દૂધ ઉત્પાદન.
હમ
એટલે હવે મોટા મોટા ફાર્મ છે તો એની અંદર વધુ ગાયો નહીં પણ ઓછા ગાયોથી પશુપાલનનું કન્ટિન્યુ કરીશ, કારણ કે અત્યારે જે રિનોવેશનનું તમે જોઈ રહ્યા છો કે ફાર્મમાં જે પાણી ભરાઈ ગયું એનો નિકાલ પહેલેથી કરવો પડશે, એટલે ફાર્મનું લેવલ થોડું ઊંચું કરી અને પછી એનિમલ્સ આપણે રાખવાનું શરૂ કરીશું.
હમ હમ તમે જે વાત કરી રહ્યા છો તો પહેલા તમારી પાસે એંશી ગાયો હતી, તો તમ તમને દર વર્ષે કેટલું દૂધનું ઉત્પાદન થતું હતું, એના કેટલા પૈસા મળતા હતા, અને હવે તમે જે ક્રોસ બ્રીડની વાત કરી રહ્યા છો તો એનાથી શું ફાયદો થવાનો?
હમ તો દર વર્ષે લગભગ ચાલીસથી પિસ્તાળીસ લાખનું અજરપુરા ડેરીમાં અમે દૂધ ભરાવતા હતા અને હવે જે કરીશું એમાંથી મને લગભગ નફો જે છે બાર મહિને જે બોનસ મળે, મંડળીના બોનસમાંથી જે ફાર્મરને બોનસ આપવામાં આવે, યુનિયન બોનસ આપે, બધું ભેગું કરીને ફાર્મર સુધી પહોંચાડવામાં આવે, લગભગ આઠથી નવ લાખ રૂપિયા મને દર વર્ષે બોનસ મળતું હતું.
હમ હમ
તો હવે એ બોનસ નહીં મળે, હવે એ દૂધ મારું ત્યાં ભરાવાનું અત્યારે બંધ થઈ ગયું છે. અત્યારે રાતને દિવસ થોડુંક ટેન્શન રહ્યા રાખે છે, કારણ કે પશુપાલનથી જ આપણે આપણી ઓળખ શરૂ કરી.
હમ
હવે અત્યારે એ બંધ છે એટલે એમ થાય કે ક્યારે શરૂ કરીએ પાછા.
હમ અને જે ક્રોસ બ્રીડની વાત કરીએ, એટલે આપણે જો એવું વિચારીએ કે પશુપાલક છે તો બનાસકાંઠામાં પણ હું ફરી છું તો મને ખ્યાલ છે કે બહુ જ બધી ગાયો હોય અને બહુ જ બધું દૂધ એ લોકો બનાસ ડેરી સુધી પહોંચાડે. આણંદમાં પણ એવી સ્થિતિ છે, મહિલાઓ આ આ વ્યવસાય સાથે જોડાયેલા છે, તો એમાં જ્યારે વિજ્ઞાન એડ થાય તો એનાથી શું ફાયદો થાય એમને?
હમ ટેકનોલોજી, કોઈ પણ વ્યવસાય જો કરો તો એમાં અપડેશન બહુ જરૂરી છે. જેમ કે આપણે નોર્મલ એક એક્ઝામ્પલ લઈએ કે ખાલી આપણો ફોન, આપણે કોઈ પણ ફોન એન્ડ્રોઈડ હોય કે આઈફોન હોય, તો જેવું નવું અપડેટ આવે એટલે આપણે તરત જ સીધું અપડેટ કરી દઈએ છીએ.
હમ
કેમ કે એમાં કંઈક નવું આવ્યું હોય તો તમને વાપરવા મળે. તો આ તો જીવતા એનિમલ્સ ઉપર આપણે વ્યવસાય કરી રહ્યા છે, તો એમાં પણ અપડેશન બહુ જરૂરી છે.
હમ
માની લો કે મારા દાદા જ્યારે પશુપાલન વ્યવસાય કરતા હતા તે વખતે સાંડ પદ્ધતિ, જે બ્રીડિંગ માટે સાંડ પદ્ધતિ વપરાતી હતી.
હમ
પછી એ પશુપાલન વ્યવસાય મારા પપ્પાએ કર્યો, તો એ વખતે એઆઈ ટેકનોલોજી આવી, પણ એમણે ઉપયોગ કર્યો ના કર્યો, કર્યો ના કર્યો.
હમ
એ વખતે પણ આઠ લીટર પર પર ટંકનું દૂધ આપતી હતી.
હમ
આજે એ વ્યવસાય મારી પાસે છે. હું એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરું ના કરું, કોઈ વખત સાંડ પદ્ધતિનો ઉપયોગ કરીએ અને અત્યારે પણ આઠ લીટર દૂધ આપે છે.
હમ
તો એમાં તમે નવું શું કર્યું?
હમ
તો જેમ Amul છે, એનડીડીબી જે છે તે ફાર્મરના વિકાસ માટે થઈને નવી નવી ટેકનોલોજીસ જે લાવે છે, તો એનો ફાર્મર માટે ઉપયોગ કરવો બહુ જરૂરી છે.
હમ હમ
તો એ એનો એ ટેકનોલોજીનો ઉપયોગ તમે કર્યો તો પહેલાં એમાં આવ્યું એઆઈ ટેકનોલોજી, એઆઈ પછી આવ્યું સેક્સોટેડ સિમેન્ટ, સેક્સોટેડ સિમેન્ટ પછી અત્યારે ચાલી રહ્યું છે એમ્બ્રિયો ટ્રાન્સફર, કે સારામાં સારા શાયર એટલે બુલના સિમેન્ટ અને આપણા જ દેશની કોઈ સારી જે ગાય છે કે જે ક્યારેય બીમાર નથી પડતી, જલ્દીથી ગાભણ થઈ જાય છે, વિયાણમાં ક્યારેય તકલીફ નથી થતી, દૂધ પણ એનું સારું છે, એની તબિયત પણ સારી જ હોય છે, તો એવી સારી ગાયોના બીજ લેવામાં આવે અને એ બંને વસ્તુને લેબની અંદર ફર્ટાઇલ કરવામાં આવે.
હમ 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 હમ
બે કે ત્રણ કે ચાર દિવસનું જે છે એમ્બ્રિયો બનાવવામાં આવે અને લેબ સીધી અહીંયા ફાર્મ પર આવી અને આપણી જે ગાય છે એનું ગર્ભાશય પહેલેથી દવા અને બધું આપી અને એકદમ વ્યવસ્થિત રીતે કરી દેવામાં આવે અને પછી એ જે એમ્બ્રિયો છે આપણી ગાયના ગર્ભાશયની અંદર જસ્ટ ઇમ્પ્લાન્ટ કરી દેવામાં આવે.
હમ
આજે મારે ત્યાં એક વાછડી એવી રીતે એમ્બ્રિયો ટ્રાન્સફર દ્વારા જે તૈયાર થયેલી છે, તો એની એનો જે ગ્રોથ છે એ નોર્મલ વાછડી કરતાં પણ સારો ગ્રોથ છે.
હમ કરતા વધારે. હમ
અને કહેવાય છે કે એ જે ગાયના બીજ જે છે કે બુલ જે છે એની કેલ્ક્યુલેશન પ્રમાણે પર લેક્ટેશન બાર ચૌદ હજારથી લઈને સોળ હજાર લીટર દૂધ આપવાની એનામાં ક્ષમતા છે. પણ આપણી જે ગરમી છે એ જોતાં આપણે કદાચ તેર ચૌદ લીટર પર લેક્ટેશન માનીએ તો પણ રોજનું લગભગ પચાસ લીટર દૂધ આપવાની એનામાં કેપેબિલિટી છે.
અચ્છા. હમ હમ
તો આવા આવા દસ એનિમલ્સ આપણે જો રાખીએ તો ઓછા એનિમલ અને વધુ દૂધ ઉત્પાદન તમે કરી શકો છો.
હમ હમ ગાયત્રીબેન, એક્સપિરિયન્સની તમે વાત કરી તો બે હજાર અઢારથી પ્રોપર ચાલુ કર્યું, તો આટલું બધું નોલેજ, આ વિષય પર કેટલું કામ કર્યું તમે?
બે હજાર સોળ બે હજાર સોળથી શરૂ કર્યું.
હમ
શરૂઆતમાં એટલો બધો અનુભવ નહોતો, તો એના કારણે મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડ્યો, કારણ કે પશુપાલન વ્યવસાય મારા મમ્મી પપ્પા કરતાં, મારા સાસુ સસરા કરતાં પણ વચ્ચેનો સમય એવો આવ્યો કે આપણે પશુપાલનથી એકદમ દૂર થઈ ગયા.
હમ હમ
પણ ટેકનોલોજી નવી નવી આવી, એની જો તમને પ્રોપર જાણ ના હોય તો પણ તમને નુકસાનનો સામનો કરવો પડે.
હમ
શરૂ શરૂમાં તો એવું થાય ને કે ગાય બીમાર થઈ, આજે વિયાણ પછી કદાચ એકાદ બે દિવસ પછી એને કદાચ તાવ આવ્યો કે આ તે બધું, તો ગામના લોકો છે ને ઘણીવાર તમને આ સલાહ આપે કે આવું કરો, આવું કરો, આવું કરો. ઘણી વખત તમે જ્યારે એનિમલ્સની ખરીદી કરવા જતા હોય તો તમને સારા એનિમલ્સની ખરીદી કરતા ના આવડતું હોય, ઓળખતા ના આવડતું હોય તો પણ તમે ઠગાઈ શકો છો.
હમ હમ
અને એ જ વસ્તુ મારા પર થઈ. લગભગ એ સમય દરમિયાન શરૂ શરૂમાં બે કે ત્રણ વર્ષનો ગાળો હતો, એમાં બાર તેર લાખનું નુકસાન પણ થયું.
હમ
પણ કોઈ પણ ધંધો જે છે તો તમે જાતે જ કરતા હોય તો અનુભવ જ પોતાનો ગુરુ, કોઈ પણ તમારો ગુરુ નહીં.
હમ
કોઈ પણ વસ્તુ તમે શીખ્યા તો શીખ્યા પછી પોતે જો અનુકરણ કરો, પોતે અનુભવ કરો, એ જ વસ્તુ તમને સાચું શિક્ષણ આપશે.
હમ હમ
અમે પોતે જ અમારા ગુરુ છે. હું, મારા હસબન્ડ, અમે લોકો, અને મારા હસબન્ડનો તો એટલું બધું જબરજસ્ત નોલેજ છે કે અહીંયા ઊભા હોય તો કઈ ગાય જે છે તો એનું મોં પરથી એનો અડર જોવે અને એનો જે છે તો ડંગ જોવે, એના પરથી એને ખબર પડી જાય કે આ ગાયમાં કંઈક તકલીફ છે. એટલે અનુભવ જ આપણને ઘણું બધું શીખવાડે છે.
હમ અ, મહિલાઓ જે છે એ કઈ રીતના આમાં ક્રાંતિ લાવી શકે? કારણ કે મેં એવું જોયું છે કે બહુ જ બધી મહિલાઓ માત્ર પશુપાલનના વ્યવસાયથી કરોડપતિ બની હોય કે પછી પશુપાલનના વ્યવસાયથી એવું કહેવાય કે મહિલા સક્ષમ થઈ હોય.
હમ પશુપાલન વ્યવસાય એવો છે કે એમાં તમને કોઈ એજ્યુકેશનની જરૂર નથી હોતી. મેં કહ્યું એ પ્રમાણે તમે જેમ જેમ પશુપાલન કરતા જાઓ એમાં તમને બધી આગ આગવી સૂઝ આવતી જાય.
હમ
ઘણી વખત એવું એ બને કે હસબન્ડ વાઈફ બંને ઘરમાં રહેતા હોય તો ગાયની જે કન્ડિશન છે એમાં કદાચ મહિલાને વધારે સારી સમજણ પડતી હોય, કારણ કે ગાય પોતે એક માતા છે અને એનું દેખરેખ જે છે તે માતા કરી રહી છે.
હમ હમ
એટલે કદાચ ગાય સામે જોઈ અને માતાને સમજણ પડી જાય કે એને શું તકલીફ થઈ રહી છે. આજે હસબન્ડ જે છે તો ખેતીવાડી સંભાળતા હોય, કદાચ નોકરી ધંધો કરતા હોય, તો જો પશુપાલન જે છે તો મહિલા કરે છે ને હવે તો મોદી સાહેબનો એક નારો છે કે મહિલા આત્મનિર્ભર બને, ને તો હવે અમિત શાહજીએ જે સરકારી સહકારી જે કોઓપરેટિવનું જે નવું અભિયાન લઈને આવ્યા છે અને જે નવું ખાતું જે શરૂ થયું છે, એનાથી મહિલાઓ પોતે આત્મનિર્ભર સાચા અર્થમાં થઈ છે, કારણ કે મહિલા પોતે મંડળીમાં દૂધ એના ખાતામાં ભરાવે છે અને જે પૈસા છે તે સીધા એના જ ખાતામાં જાય છે.
હમ હમ
એટલે આજે એવું બન્યું છે કે મહિલાને પોતાના ખર્ચા માટે, પોતાના બાળકોના ખર્ચા માટે કદાચ ઘરમાં કંઈક નવું કરવું હોય તો હસબન્ડ પાસે કે બીજા કોઈ પાસે હાથ લાંબો કરવો પડતો નથી.
હમ તો અહીંયા કેટલી એવી મહિલાઓ છે જે આવી રીતના જ કામ કરે છે અને ડેરીમાં પોતાનું દૂધ આપી અને પોતે જ પૈસા લે છે? કારણ કે અનેક મહિલાઓ એવી છે જે લાખોપતિ છે અહીંયા.
હમ આમ જોવા જઈએ તો મંડળીમાં જેટલા સભાસદો છે એમાં પચાસ ટકા જે છે તો હિસ્સો કહી શકીએ કે મહિલાઓનો છે.
હમ
અને અમારું ટાર્ગેટ એવું છે કે ગામમાં અત્યારે જેટલું દૂધ આવે છે, લાઈક પાંચ વર્ષની અંદર એનાથી પણ ત્રણ ગણું દૂધ થાય.
હમ
પણ પ્રોબ્લેમ એ આવી રહ્યા છે કે યંગ જનરેશન જે છે પશુપાલન વ્યવસાયની અંદર આવવા માગતી નથી. તો મેઇન મારે સરકારને એ જ કહેવું છે કે તમે એક સર્ચિંગ ઓપરેશન એવું શરૂ કરો, એવું સમજો કે નવું નવી જે પેઢી છે એ પશુપાલન વ્યવસાયમાં આવવા કેમ નથી માગતી, કયા એવા પરિબળો છે કે જે એમને અહીંયા પશુપાલન વ્યવસાયની અંદર આવવા માટે રોકે છે.
હમ
મારા મારી ધારણા પ્રમાણે મને એવું લાગી રહ્યું છે કે જે વીજળી ખર્ચો વીજળી ખર્ચો, કેટલ ફીડ જે છે, આ બધા જે પરિબળો કામ કરે છે એના લીધે થઈને નવ નવી પેઢી જે છે આમાં આવવા માગતી નથી.
હમ હમ
કારણ કે એક મેન્ટાલિટી એવી છે કે કોઈ પણ છોકરો જ્યારે પશુપાલન કરતો હોય તો એના લગ્નમાં પ્રોબ્લેમ થાય કે છોકરો પશુપાલન કરે છે, મારી છોકરી એની સાથે જો પરણાવીશ તો એને ગોબર ઉઠાવવું પડશે, ગાય દોવી પડશે, હે ને.
હમ હમ અચ્છા, હા, ગાય દોવી પડશે. હમ
અને મારી છોકરી પહેલાં કન્ડિશન કરે કે મારી છોકરી ગોબર નહીં ઉપાડે, મારી છોકરી દોવા નહીં જાય, મારી છોકરી ચારો નહીં લાવવા જાય.
હમ
પણ એ નથી સમજતા, કદાચ કોઈ મોટા પાયે કરતું હોય તો બધું કામ જાતે કરવાનું નથી હોતું.
હમ
અમુક વખતે તમે એમ્પ્લોઈઝથી પણ કરાવી શકો છો અને હવે તો દોવાના મશીન પણ આવી ગયા છે.
હમ
પણ તે છતાંય ગામમાં હવે મેન્ટાલિટી એવી છે કે પશુપાલન કરતો હોય એ છોકરાના લગ્ન ના થાય.
હમ ઘરની બહાર ગાયો બાંધી હોય તો અહીંયા ક્યાં છોડી મોકલવી, આવું વિચારે છે બહુ બધા લોકો.
હા
તમે આની બાય પ્રોડક્ટ પણ બહુ સરસ બનાવો છો બધી, તો એ કઈ કઈ પ્રોડક્ટ છે?
હા હા હું પશુપાલનમાં સાતથી આઠ વર્ષ ટકી શકી એનું એક કારણ છે બાય પ્રોડક્ટ, કે જે ગાયને આપણે આત્મનિર્ભર બનાવી, કે જ્યારે ગાય વિયાણમાં આવવાની હોય કે બે કે અઢી મહિના જ્યારે એને આપણે આરામ આપીએ એ સમય દરમિયાન દૂધ નથી આપતી હોતી, તો તે છતાંય એને ગાભણ દાણ તો આપવું જ પડે, કારણ કે એને વિયાણમાં તકલીફ ના થાય, સારી રીતે વિયાણ થાય, દૂધ પછી વિયાણ પછી એ સારી રીતે દૂધ પર આવી જાય, તો એના માટે એ ખર્ચો તો થતો જ હોય છે.
હમ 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 હમ
તો એના ખર્ચામાં એ પોતે જ સહભાગી થાય એના માટે આપણે એના ગોબરનો ઉપયોગ કરીએ છીએ. તો જો ક્રોસ બ્રીડનું ગોબર છે તો એનાથી આપણે મૂર્તિ જ બનાવી શકીએ છીએ, વોલ હેંગિંગ છે, તોરણ છે કે જેવી વસ્તુઓમાં તમે ઉપયોગ લઈ શકો છો.
હમ જે આર્ટમાં ઉપયોગ થાય છે.
છાણા આર્ટમાં ઉપયોગ થાય છે, એના લોગ્સ પણ બનાવી શકો છો કે જે ફાયરવુડ રિપ્લેસમેન્ટ તરીકે કામ કરે છે. ને હવે તો આ હોળી આવશે, તમે જોજો હોળીમાં પણ લોકો વૈદિક હોળી અત્યારે કરે છે તો ગોબરથી હોળી કરે છે, તો એ ગોબરનો આપણે એમાં ઉપયોગ કરી શકીએ છીએ.
હમ હમ
અને રહી વાત દેશી ગાયની, તો દેશી ગાયનું જે ગોબર છે ધૂપબત્તી, અગરબત્તી, કપૂર ટીકડી કે જે પૂજાની અંદર જે સામગ્રી વપરાઈ રહી છે એમાં આપણે એનો ઉપયોગ કરીએ.
હમ
અને એના ઉપર અમે દેશી ગાય ઉપર પંચગવ્ય ઉપર કામ કરીએ છીએ કે દેશી ગાયનું દૂધ ઓછું હોય, પાંચ છ લીટર દૂધ હોય, હવે ફાર્મરને પોસાય નહીં, ખોરાક તો એને એટલો જ જોઈએ, નિભાવ ખર્ચ તો એનો એટલો જ થાય, તો એના માટે પાંચ સાત લીટર દૂધથી પોસાય નહીં, તો એના માટે આપણે જો પંચગવ્ય ઉપર કામ કરી શકીએ તો દેશી ગાય ઉપર તમે નિર્ભર કરી શકો છો.
હમ હમ એટલો જ હોય. હમ
તો દેશી ગાયનું ગોબર, ગૌમૂત્ર, દૂધ, ઘી અને દહીં પાંચમાંથી કોઈ પણ એક ચીઝ મિલાઈ અને જો તમે કોઈ ઉત્પાદ બનાવો તો પંચગવ્ય, એમાં પંચગવ્યનું મારી પાસે માલિશ તેલ, હેર ઓઇલ, મેથી કોફી, ફેસ પેક, દંતમંજન છે. અમે કાયમ ચૂરણ પણ હમણાં જ બનાવ્યું.
અને આ બધું તમે જાતે પ્રોડક્શન કરો છો?
હા, જાતે જાતે જાતે. અને દેશી ગાયના દૂધથી આપણે જે દેશી ઘી બનાવીએ છીએ અને એમાંથી જે છાશ નીકળે એને મારા સ્ટોર પર અમે સેલ પણ કરી દઈએ છીએ.
હમ
હા, અત્યારે મારી પાસે કેટલ્સ નથી, પણ યુઝ ટુ બે મહિના પહેલાં સુધી મારું આ બધું જ કામ ચાલુ હતું.
બરોબર. હા, એ હમ
એટલે આ પંચગવ્ય ઉપર તમે જો કામ કરો તો દેશી ગાય ઉપર સર્વાઈવ કરી શકો છો.
હમ અ, જેમ આપણે વાત કરી કે ખેતી છે કે અ, પશુપાલન છે, એને બહુ અંડરરેટેડ માનવામાં આવે છે કે ગામડાઓમાં જ આ થાય અને અ, બહુ મોટા ભાગે એ વ્યવસાયમાં લોકો જવું પસંદ નથી કરતા. યુવાનોની આપણે વાત કરીએ, પણ હવે જેની પાસે ગાયો ઓલરેડી છે એ બી ધીરે ધીરે ઓછી કરે છે કે ભાઈ, અમે અમારા છોકરાઓને નોકરીએ મોકલીશું. આણંદ છે કે પછી ઉત્તર ગુજરાતના ઘણા બધા એવા ગામડા છે, બધા એવું વિચારે કે અમે તો ફોરેન મોકલી દઈશું એકાદ વીઘો વેચીને બી. તો એ મેન્ટાલિટી કેમ છે? કારણ કે તમે જે વિજ્ઞાનની વાત કરી, જો આમાં વિજ્ઞાન ઉમેરાય છે તો કેટલું બધું સુંદર થઈ શકે છે બધું.
હમ મેં કહ્યું ને કે મેઇન ફેક્ટર એ જ છે કે પશુપાલન કરતો છોકરો હોય એના લગ્ન ના થાય.
હમ હમ
બીજી વાત કે કુદરતી આફત, જેમ આવી મારી આફત આવી એ પ્રમાણેની જો કોઈ પણ નવી જનરેશનને આવી આફત આવે તો ફરીથી ઊભા થવાની કોશિશ ના કરે.
હમ હમ હમ
અને ત્રીજું કે જે ફાર્મ ચલાવવા માટે જે ખર્ચાઓ છે એ ખર્ચા સામે પહોંચી, કારણ કે પશુપાલન જે છે ને તો મેઇન સર્વાઈવ તમે ત્યારે જ કરી શકો કે એનું મેનેજમેન્ટ પ્રોપર થતું હોય.
હમ હમ
હવે એક એક્ઝામ્પલ લઈએ, મારી પાસે એંસી પશુ હતા, રાઈટ?
હમ
હવે એંસી એંસી પશુ એક સરખું તો દૂધ આપે ને, એમાં કેટલ્સ પણ હશે, એમાં ડ્રાઈંગવાળા પણ હશે, એમાં કદાચ એવું બી બને કે જે બિલકુલ ગાભણ પણ નથી અને દૂધ પણ નથી આપતા એવા એનિમલ્સ પણ હશે.
હમ
તો હવે મેનેજમેન્ટ મેઇન હિસ્સો કે બધા જ પશુ સરખું દૂધ નથી આપતા, તો સરખો લીલો સૂકો ચારો અને કેટલ ફીડ પણ ના હોઈ શકે.
નથી આપતા. હમ
પણ અત્યારે શું મોસ્ટલી જોઈએ તો અનએજ્યુકેટેડ પબ્લિક જો આમાં જે છે તો શું કરે, બધા જ એક સરખો જ ખોરાક, એક સરખો જ ખોરાક આપે રાખે આપે રાખે, એટલે તમારા પર એનિમલ કોસ્ટિંગ જે છે એ વધી જાય.
એ વધી જાય.
અને વધી જવાના કારણે ઘણી વખત એવું બી બને કે મને કશું પોસાતું નથી, મારી ગાયો વેચવાની છે, કોઈને જોઈએ તો કહેજો.
હમ અ, ડેરી કેવી રીતના કામ કરે છે? અહીંયાથી તમે જ્યારે મંડળીમાં આપો તો તમને કેટલા પૈસા મળે? કારણ કે જ્યારે Amul દૂધ આપણે લેવા જઈએ તો સામાન્ય માણસને લીટરના ત્રેપન ચોપન રૂપિયા આપવાના હોય છે.
<coughs> અમે મંડળીમાં દૂધ ભરાઈએ તો મંડળીમાં ફેટ કેટલો આવ્યો એના ઉપર દૂધ આપણને દૂધનું પેમેન્ટ જે છે તે કરવામાં આવે છે.
હમ
લગભગ જોવા જઈએ તો ત્રીસથી પાંત્રીસ રૂપિયા પર લીટર અહીંયા મળતું હોય છે.
હમ
ફેટ જોવા ફેટના હિસાબે પેમેન્ટ થાય છે.
હમ હમ
અને જ્યારે મંડળી Amulમાં દૂધ પહોંચાડે, હવે એના ઉપર પ્રોસેસિંગ થાય, પ્રોસેસિંગ પેકિંગ થઈ અને પછી જે કન્ઝ્યુમર સુધી એ પહોંચતું હોય છે, એ એમનું કેલ્ક્યુલેશન છે.
હમ
બાકી જોવા જઈએ તો ત્રીસથી પાંત્રીસ રૂપિયા અમને અહીંયા મળે છે.
હમ
અને વર્ષના અંતે જે બોનસ મળે છે એ કદાચ એક લીટરે આઠ આઠ સાત આઠ રૂપિયા એ એડ કરીએ તો એ એડ કરતાં જોવા જઈએ તો ચાલીસથી બેતાળીસ રૂપિયા પર લીટર અમારી પાસેથી એ દૂધની ખરીદી કરે છે.
હમ હમ
અને એના સિવાય વરસના અંતે જો તમે ગોબર વેચવા જાઓ તો લગભગ લાખેક રૂપિયાનું તમારું ગોબર થાય.
ઓ
અને એવરી યર તમે જુઓ તમારી પોતાની જો વાછડી બે પાંચ પાંચ પાંચેક વાછડીઓ, તમે ચાર પાંચ વાછડીઓ તૈયાર કરો તો ફર્સ્ટ લેક્ટેશનમાં તો ચાલીસ હજારની એક એવરેજ તમે મારી શકો, તો બે બે એક લાખની વાછડીઓ તૈયાર થતી હોય દર વખતે.
હમ હમ હમ
પણ આ વખતે મારું બધું મેસ્ડઅપ થયેલું છે, એટલે આ પ્રમાણે એનું કેલ્ક્યુલેશન છે એનું.
હમ છેલ્લો સવાલ છે કે ખેડૂત એટલે તમે પાછળ ખેતી પણ કરો છો, પશુપાલન પણ કરો છો, તો મોટાભાગે ખેડૂત અને પશુપાલક જો એકવાર પડી જાય છે, પડી ભાંગે છે, તો એમને એવું લાગે છે કે કુદરત અમારાથી રૂઠેલી છે, બીજા કોઈ એવી રીતના બીજા સોર્સ ઓફ ઇન્કમ એમની પાસે હોતા હોતા નથી, એટલે જ્યારે પડી ભાગે છે તો એ ઊભું થવાનું નથી વિચારતા.
હમ જો એમાં હિંમતની જરૂર હોય છે, કારણ કે કુદરતી સંજોગો બધાને નડતા હોય છે અને એમાંય પહેલા નંબરે આવે ખેડૂત.
હમ
ખેડૂતને કહેવાય ને, ચોર ખાય, મોર ખાય ને બાકી વધે તે ખેડૂત ખાય. હવે કુદરતી આફતો એવી આવી પાછળ, એ વખતે મારે દૂધી કરેલી હતી તો દૂધી પણ પાણીમાં બધું સડી ગયું, બધું ખરાબ થઈ ગયું. પણ હવે અમે શું કરવાના છે કે પશુપાલન તો સાથે કરીશું જ અને પશુપાલનની સાથે સાથે ખેતી પણ કરવાની, કારણ કે ઓછા એનિમલ્સ છે એટલે હવે વધારે ઘાસચારો નહીં જોઈએ.
હમ હમ
તો એ જમીન મારી જે વધી એમાં ખેતી કરીશું. હવે જોઈ રહ્યા છો તમે અત્યારે કે રીંગણી અને ટામેટી જે છે અઢી ત્રણ રૂપિયા પર કિલો ભાવ. હવે એમાં ફાર્મર શું કરી શકે?
શું મળે એમને?
તો એ સીધે સીધું જો મોકલવું અને ઓછા ભાવ લેવા એના કરતાં એ જ વસ્તુનો આપણે રૂપ અને રંગ બદલીએ. કોઈ પણ વસ્તુની અંદર મૂલ્ય ઉમેરવું પડે. સીધે સીધું છાણ હું તમને એમ કહું કે આટલું છાણ છે પચાસ રૂપિયાનું થાય તો તમે પાગલ કહો મને, પણ એનો જે રૂપ રંગ બદલીને એટલાની જ જો હું તમને સરસ મજાની મૂર્તિ બનાવીને આપો તો હું પચાસ રૂપિયા માગીશ, તમે મને આરામથી આપી દેશો.
હમ
તો એવું છે કે કોઈ પણ વસ્તુની અંદર મૂલ્ય જો આપણે ઉમેરીએ તો એના ભાવ બમણાથી ત્રણ ગણા થઈ શકે.
હમ
તો એ જ કરવાની વિચાર છે કે થોડી જમીન જે છે એમાં પ્રાકૃતિક ખેતી કરીએ અને બીજું કે એમાંથી જે ઉપજ થાય એને આપણે ડિહાઇડ્રેશન કરીને પ્રોપર સીલ કરીને આપણે વેચીએ તો એની સેલ્ફ લાઈફ પણ વધશે અને નોર્મલ ક્રોપના તમને જે ભાવ મળે છે એના કરતાં વધારે મળશે, તો ખેડૂત પણ બચી શકશે અને સાથે સાથે ફાર્મર પણ બચી શકશે, જે પશુપાલક પણ બચી શકશે.
હમ એના કરતાં વધારે Okay, thank you so much ગાયત્રીબેન, તમે બહુ જ સરસ વાતો કરી, બહુ જ સરસ ઇન્ફોર્મેશન પણ આપી છે. એટલે સવાલ એ જ છે કે આપણી આસપાસ અને આપણો દેશ તો એવો છે કે તમે જ્યાં જશો ને ત્યાં એક નવી સ્ટોરી છે. પશુપાલનથી લઈને ખેડૂતો, જો ખેડૂતો પણ જે રીતના અમે બતાવ્યું હતું કે ઓર્ગેનિક ખેતીમાં પણ કેટલું બધું છે કરવા માટે. જો તમે ઓર્ગેનિક ખેતી ખેતી કરો છો તો તમે બનાસની ધરતી પર નારિયેળ પણ વાવી શકો છો, ત્યાં કેરી પણ ઉગે છે ને બધું જ થઈ શકે છે. એટલે આપણી પાસે બહુ જ બધું છે, ખાલી એમાં થોડુંક વિજ્ઞાન ઉમેરવાનું છે, થોડું સમજવાનું છે. આપણે પ્રાકૃતિક ખેતી પહેલાં પણ કરતા હતા, હવે ધીરે ધીરે આપણે રાસાયણિક ખેતી પર આવ્યા છીએ. એવી રીતના પશુપાલનમાં પણ એવું છે, પહેલાંથી જ બહુ જ સરસ આપણે કરતા હતા આપણા દેશમાં, પણ ધીરે ધીરે આપણે જલ્દી પૈસા કમાવાના ચક્કરમાં કે પછી વધારે પૈસા કમાવાના ચક્કરમાં થોડા મૂળથી ફરી ગયા છીએ. પણ એમાં જો વિજ્ઞાન એડ કરવામાં આવે અને બધા જ પશુપાલકો અને ખેડૂતોને જો એ જ્ઞાન આપવામાં આવે કે આનાથી આ પણ થઈ શકે છે, આ પણ થઈ શકે છે, તો મને એવું લાગે છે કે બહુ જ બધા યુવાનો આમાં આવી શકે છે, આનું ભણી અને પછી એમાં કંઈક નવી ક્રાંતિ લાવી શકે છે.